ઓમ નમસ્કાર મિત્રો, હવે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે અને શિયાળામાં ઠંડીનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. તંદુરસ્ત જીવન જીવવું હોય તો શિયાળાના ચાર મહિના કારતક, માગસર, પોષ અને મહા, આ ચાર મહિના શરીરને જબરજસ્ત કસરત આપો અને શરીરનું ખૂબ ધ્યાન રાખો. ચાર મહિના કાળજી રાખશો એટલે આઠ મહિના મોજથી જિંદગી જીવી શકશો મિત્રો. ઠંડીમાં કસરત કરો, યોગ કરો, તરવા જતા હોય તો તરવા જવું, દોડવા જવું, સાયકલિંગ કરવું, ચાલવા જવું, આ બધી જ પ્રવૃત્તિ શિયાળામાં ખાસ કરવી જોઈએ. સવારે ટાઈમ ન મળે તો સાંજે પણ શરીરની તંદુરસ્તી માટે શરીરને કસરત આપવી જ જોઈએ. આળસ બિલકુલ રાખવી ન જોઈએ, કારણ કે ચાર મહિના તમે કસરત કરો, યોગ કરો અને આઠ મહિના તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. અને અત્યારે યોગ કરવાની મજા આવશે, દોડવાની મજા આવે, ચાલવાની મજા આવે, શરીરની કસરતો કરવાની ખૂબ મજા, આસનો કરવાની પણ મજા પણ શિયાળામાં આવશે મિત્રો. માટે શિયાળાની ઋતુની અંદર નિયમિત યોગાભ્યાસ ખાસ કરજો મિત્રો, કારણ કે બધાયથી ઉપર ટોપ લેવલ ઉપર હોય તો પ્રાણાયામો, અને પ્રાણાયામ કરવાની પણ ખૂબ મજા આવશે મિત્રો આ શિયાળાની ઋતુની અંદર. હવે શિયાળામાં ખાસ મોટા ભાગના માણસો ઘણાને ખૂબ ઠંડી લાગતી હોય છે, આખું શરીર જબરજસ્ત ધ્રુજતું હોય છે. હવે આ ઠંડી દૂર કરવા માટે તમારે શું કરવું જોઈએ એના વિશેનો મારો આ વીડિયો છે. કદાચ તમને ખૂબ ટાઢ વાતી હોય, આખું શરીર ધ્રુજતું હોય અને ટાઢ ઉતારવી હોય તો તમારે શું કરવું? તો મોટાભાગે આપણે લાકડા ભેળા અને તાપતા હોઈએ છીએ, તાપવા અને ઠંડી મટાડતા હોઈએ છીએ. પણ એ સિવાય યોગની અંદર એનો એના માટે શું છે તો ડાબા પડખે તમારે સૂઈ જવાનું અને ડાબું નસકોરુંને બંધ કરી દેવાનું, જમણા નસકોરે એની મેળે શ્વાસની અવર જવર થવા દેવાની, આંખો બંધ રાખવાની. પાંચ મિનિટ આ પ્રયોગ કરશો એટલે તરત ઠંડી ઉતરી જશે મિત્રો. પાંચ જ મિનિટની અંદર ઠંડી ઉતરી જશે. ડાબા પડખે સૂઈ જવાનું, જમણું નસકોરુંને બંધ જ કરી દેવાનું, ડાબા નસકોરાને બંધ કરી દેવાનું, જમણાથી શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ રહેવા દેવાની. પાંચ મિનિટમાં ઠંડી ગમે તેવી તમને લાગી હશે તો ઉતરી જશે. આ ઠંડી ઉતારવા માટેનો પ્રયોગ છે પહેલો. બીજું કે જ્યારે તમને ખૂબ ઠંડી લાગતી હોય ગરમ પાણી પીઓ, એક ગ્લાસ બે ગ્લાસ પી લેશો એટલે તરત ઠંડી એની મેળે ઘડીકમાં ઉતરી જશે મિત્રો. બીજું કે અતિશય ઠંડી લાગતી હોય અને તમારે ડાબા પડખે સૂવું ન હોય તો બેઠા બેઠા આ ડાબા નસકોરાને બંધ કરી દો તમે અને જમણા નસકોરે શ્વાસને ભરો. શ્વાસ ભરી શ્વાસને છોડો, પૂરેપૂરો શ્વાસ ભરી લેવો.
ધીરે ધીરે શ્વાસને છોડવો. જમણા નસકોરે જ શ્વાસોશ્વાસની ક્રિયા કરવાની. પાંચ મિનિટ બેઠા બેઠા તમે આ પ્રયોગ કરશો તો પણ ટાઢ ઉતરી જશે મિત્રો. વધારે પડતી ટાઢ વાતી હોય, તમને ઠંડી લાગતી હોય અને આખું શરીર ધ્રુજતું હોય ત્યારે આ પ્રયોગ કરજો તો ઘડીકમાં ઠંડી ઉતરી જશે. ખૂબ સરસ પ્રયોગ છે. બીજી એક વાત કરી દો મિત્રો કે હંમેશા શિયાળામાં ડાબા પડખે જ સુવાનો પ્રયત્ન કરજો. રાત્રે સૂતી વખતે સવારે જાગો ત્યારે તમારે ડાબા પડખે ઘડીક શ્વાસોશ્વાસની ક્રિયા કરીને જ પથારીમાંથી ઊભું થવું જોઈએ. કારણ કે જે દિવસે તમે જમણા પડખે સૂતા હશો તો સવારે ઉઠશો ત્યારે આખું શરીર તમારું દુખતું હશે, પણ જો ડાબા પડખે સૂતેલા હશો તો બિલકુલ શરીર નહીં દુખે, એકદમ ફ્રેશ લાગશો તમે. એટલે ડાબા પડખે જે સૂવે વૈદનું ઘર ન જુએ. ઠંડી મટાડવા માટે આ પ્રયોગ કરજો. તમને ઠંડી લાગતી હોય તો ઓટોમેટિક એની મેળે ઓછી થઈ જશે મિત્રો. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.